સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે. પાણીની આવકના પગલે ડેમની સપાટી 136.16 મીટર પર પહોંચી ગઈ છે. પાણીની આવક સતત વધી રહી છે. નર્મદા ડેમના 5 દરવાજા ખોલવામાં આવ્યા છે. હાલ નર્મદા ડેમમાં 91.66% જળસ્તર છે. છેલ્લા 24 કલાકમાં પાણીની સપાટીમાં 150 સેમીનો વધારો થયો છે. જો કે સતત પાણીનો વધારો જોવા મળી રહ્યો છે. ડેમની મહત્તમ સપાટી છે 138.68 મીટર. Narmada ડેમ ઓવરફ્લો થવામાં હવે 2 મીટર બાકી છે. ઓમકારેશ્વર ડેમમાંથી પણ પાણી છોડાતા નર્મદા ડેમમાં પાણીની આવક વધી છે. ઓમકારેશ્વર ડેમના 11 ગેટ ખોલી અને 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. નર્મદા કાંઠાના વિસ્તારોમાં ગામોને એલર્ટ કરાયા છે.
મધ્યપ્રદેશમાં અને મહારાષ્ટ્રમાં ઉપરવાસમાં ભારે વરસાદ થવાને કારણે નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે અત્યારે આજે સવારે 8 કલાકે નર્મદા ડેમના 5 ગેટ 1.5 મીટર જેટલા પહોળા ખોલવામાં આવ્યા છે, જેને કારણે નર્મદા ડેમની નદીમાં પાણી છોડવાથી નર્મદા ડેમની સપાટીમાં પણ વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને 45,363 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે અને ગેટમાંથી પણ પાણી છોડાતા અત્યારે નર્મદા નદીમાં ભારે પાણીની આવક થઈ રહી છે. અત્યારે નર્મદા ડેમની સપાટી જોઈએ તો 136.16 મીટર જેટલી પહોંચી છે. એનો લાઈવ સ્ટોરેજ 94,000 જેટલો મિલિયન ઘન મીટર છે અને અત્યારે 91.66% જેટલો આ ડેમ ભરાઈ ગયો છે, એટલે એને એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યો છે. અને તમે જોઈ શકો છો કે કાંઠા વિસ્તારના લોકોને પણ અત્યારે એલર્ટ કરવામાં આવ્યા છે. આમ અત્યારે દર કલાકે લગભગ 1.5 સેન્ટીમીટર જેટલો વધારો થઈ રહ્યો છે. આ પાણી જે તમે જોઈ શકો છો કે આ ખેતીમાં અને સિંચાઈમાં અને વીજ ઉત્પાદનમાં એનો ઉપયોગ થઈ રહ્યો છે, એટલે અત્યારે તો ખેડૂતો માટે આ પાણી બહુ ઉપયોગી છે અને એટલા માટે જ એને પારસ કહેવામાં આવ્યું છે. અત્યારે નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. દીપક જગતાપ, tv13gujarati, હકથી ગુજરાતી, નર્મદા.